શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, ધર્મદર્શન ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે સાંભળીશું ભાદરવા માસમાં પિતૃપક્ષમાં સાંભળવામાં આવતું ગરુડ પુરાણ અધ્યાય - 9. ગરુડજીએ ભગવાન નારાયણથી દસગાત્રની વિધિ જાણવા ઈચ્છા અને એ પણ પૂછ્યું કે જો પુત્ર ન હોય તો આ ક્રિયા કોના દ્વારા કરવામાં આવવી જોઈએ? આના જવાબમાં ભગવાને કહ્યું કે દસગાત્રની વિધિ કરવાથી પુત્ર પિતાના ઋણથી મુક્ત થઈ જાય છે. પુત્રને જોઈએ કે સત્વગુણથી પરિપૂર્ણ થઈ પિંડદાન કરે અને રોવે નહીં. પ્રેતો માટે આંસુ બાધક હોય છે, કેમ કે શોક કરવા પછી પણ મરેલો વ્યક્તિ પાછો નથી આવતો, તેથી શોક વ્યર્થ છે. જેનો જન્મ થાય છે તેનું મૃત્યુ થાય જ છે. આથી તે મનુષ્યના જીવનનું આવાગમન થતું રહે છે. દેવી અને મનુષ્યની એવી કોઈ વિધિ નથી કે જેનાથી મૃત્યુને પ્રાપ્ત પ્રાણી ફરી પેદા થઈ જાય. જે એવું હોત તો રાજા રામ અને મોટા મોટા મહાનુભાવે દુઃખી ન હોત. જેમ કોઈ યાત્રી માર્ગમાં ચાલતો ચાલતો કોઈ છાંયડામાં આરામ કરે છે અને પછી આગળ ચાલી જાય છે, એવી જ રીતે પ્રાણીઓને આપસી સંબંધ હોય છે. જે રીતથી એક સમયમાં બનાવેલી વસ્તુ થોડા સમયમાં પછી નષ્ટ થઈ જાય, એવી જ રીતે પ્રાણીઓનો સંબંધ હોય છે. આથી મૃત્યુના વિષયમાં શોક કરવો વિકાર છે. અજ્ઞાનથી ઉત્પન્ન શોકને છોડીને પુત્રને તે મરેલાની ક્રિયા કરે. પુત્ર ન હોવા પર વહુ ક્રિયા કરે ને વહુના ન હોવા પર મૃતકના સગા ભાઈ આ કાર્ય કરે. બ્રાહ્મણની ક્રિયા શિષ્ય કરે અને જો કોઈ ન હોય તો ભાઈઓમાંથી કોઈ એક પુત્ર પણ આ ક્રિયા કરે. અને જો કોઈ લોહીના સંબંધમાં કોઈ ન હોય તો આ કાર્ય મિત્રએ કરવું જોઈએ. આ પ્રકારે આ જ કર્મથી બંધુ બાંધવ આ ક્રિયાને કરે છે. જો એક પરહુરની અનેક સ્ત્રીઓ છે અને એમાંથી કોઈ પણ એકની ઉત્પન્ન પુત્રએ આ કાર્ય કરવું જોઈએ, કેમ કે જો એક પણ પુત્ર હોત તો બધી સ્ત્રીઓએ પુત્રવતી કહેવાય છે. જો કોઈ વ્યક્તિ અનાથ પ્રેતના સંસ્કાર કરે તો તે કરોડો યક્ષોનું ફળ મેળવે છે.
જો પુત્રનું મૃત્યુ થાય તો પિતા કષ્ટપૂર્વક દશગાત્ર કરે, પરંતુ સંવત્સર શ્રદ્ધા અલગ અલગ વિભાગને કારણે અલગ અલગ કરવી જોઈએ, કેમ કે સંપત્તિના વિભાગ થઈ જાય છે. દશગાત્રના અવસર પર દિવસમાં એક વખત ભોજન કરવું જોઈએ અને ભૂમિ પર સૂવું જોઈએ અને અવસર પર શુદ્ધ રહીને બ્રહ્માના ધ્યાનમાં તત્પર રહેવું જોઈએ. માતા પિતાની પરિક્રમા કરીને પુત્રને પૃથ્વીની પરિક્રમાનું ફળ પ્રાપ્ત થાય છે. દશગાત્રના આરંભમાં વર્ષી સુધી આ પુત્ર એક સમય પર આહાર કરવાવાળો થઈને ભૂમિ પર સૂવે છે તો એને તીર્થનો લાભ મળે છે. વેદી બનાવી અને છાણાથી લેપવાથી ક્રિયા પહેલાં જ બતાવવામાં આવી છે, પરંતુ પ્રેતનું શ્રાદ્ધ કરીને પુત્રએ એ ધ્યાન રાખવું જોઈએ કે પત્તા પર કુશાના બ્રાહ્મણને સ્થાપિત કરે, એની પૂજા કરે. અતશી પુષ્ય શંકાશમ મંત્ર વાંચીને બ્રાહ્મણને પ્રણામ કરે અને ફરી નામ ગોત્ર કહીને પિંડદાન કરે. ભાત કે જવના લોટનું પિંડદાન કરવું જોઈએ. એની સાથે સાથે પણ કહે કે મારી આ આપવામાં આવેલી વસ્તુ અમુક પ્રેતને મળે. એના ઉપરાંત બહારથી સ્નાન કરીને અનાજ અને દૂધ લઈને દસગાત્ર કરવાવાળા મૃતકની સ્ત્રીને આગળ કરી એના ઘેર જાય અને પછી પ્રાર્થના કરે કે દૂબની સમાન કુળની વૃદ્ધિ થાય અને અનાજને લાવવાની જેમ વિકાસ થાય. આ કહીને દૂધયુક્ત અનાજ ઘરમાં ફેંકી દે. હે ગરુડ, દસમા દિવસે માંસનું પિંડ આપે, કેમ કે કળિયુગમાં માંસનું પિંડ આપવું વર્જિત છે. આથી અડદનું પિંડ આપે અને પછી મુંડન કરાવીને બ્રાહ્મણોને ભોજન આપે. આ પ્રકારે દશગાત્ર કરવાવાળા પુત્ર પરમ લાભને પ્રાપ્ત થાય છે. ઇતિ શ્રી ગરુડ પુરાણે નવમ અધ્યાય સંપૂર્ણ. જો મારો આ વિડીયો તમને ગમ્યો હોય તો શેર, લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.